Smart city Vadodara કોર્પોરેશનની વ્હીકલ પુલ શાખામાં કેટલાક વાહનોની ખખડધજ હાલતને લઈને રસ્તામાં જ વાહનો ખોટવાઈ જવાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે નવા ખરીદેલા બાર ડમ્પરો મંત્રીના હસ્તે ઉદ્ઘાટનની રાહ જોતા ધૂળ ખાઈ રહ્યા છે. vadodara કોર્પોરેશનની વ્હીકલ પુલ શાખામાં વર્ષો જૂના એંસી જેટલા વાહનો ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યા છે. આ વાહનો ક્યારેક યમદૂત સાબિત થાય તો નવાઈ નહીં. કેટલાય વાહન તૂટેલા તો કેટલાય ભારદારી વાહનના તો ટાયરમાં પણ ચીરા જોવા મળ્યા છે, જે ક્યારેય રસ્તે ચાલતા ટાયર ફાટી જાય અને અકસ્માત સર્જાય, જેનાથી નિર્દોષ લોકોએ જીવ ગુમાવવો પડે તેવી દશા છે. કેટલાય વાહનો વ્હીકલ પુલમાં કટાઈને પડી રહ્યા છે અને તેનો સ્ક્રેપમાં નિકાલ પણ કરવામાં આવતો નથી. જૂના વાહનો વર્ષોથી બગડેલી હાલતમાં કાટ ખાતા પડી રહ્યા છે અને જગ્યા રોકી રહ્યા છે, તેનો સ્ક્રેપમાં પણ નિકાલ કરાતો નથી. ઘણા વાહનોમાંથી ટાયરો કાઢી નાખ્યા છે, સ્પેર પાર્ટ્સ પણ કાઢી નાખ્યા છે. વર્ષોથી આ વાહનો એક જગ્યાએ પડી રહ્યા હોવાથી ગંદકી ફેલાવી રહ્યા છે. જો કે આરટીઓ અને એકબીજા વિભાગ પર જવાબદારી ઢોળી તેનો નિકાલ કરવામાં આવતો નથી. vadodara વ્હીકલ પુલમાં ચાલતા જે વાહનો છે તેમાં dozer, dumper, jetting, suction machine, water tanker, mini bus, dumper placer, excavator, loader, super sucker વગેરે મળીને છન્નું પ્રકારના વાહનો છે. આમાંથી અમુક વાહનો વર્ષો જૂના હોય એ જોવા મળે છે. કેટલાય વાહનોની એસેસરીઝ ખરાબ છે તો કેટલાક વાહનો અનફિટ છે, જે ક્યારે પણ રસ્તા પર ચાલતા ગમખ્વાર અકસ્માત કરી નિર્દોષનો ભોગ લઈ શકે છે. એવું જ કંઈક છેલ્લા મહિનામાં બે વખત બની ચૂક્યું છે અને જેમાં બે નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એમ નથી કે પુલમાં નવા વાહનો, ડમ્પરો અને સાધનો નથી, નવા વાહનો પણ ઉપસ્થિત છે, જેમાં હાલ બાર નવા ડમ્પરોની ખરીદી કરવામાં આવી છે, પરંતુ તે પણ મંત્રીના હસ્તે ઉદ્ઘાટનની રાહ જોઈ રહ્યા છે. ક્યારે વહેલી તકે છેલ્લા પંદર દિવસથી આવેલા નવા વાહનોનો સાચા અર્થમાં વિકાસના કામોમાં ઉપયોગ થાય તેવી માંગ ઉઠી છે.
નવીન ડમ્પરો એની એકચ્યુઅલ કિંમત તો મને ખબર નથી, પણ એ બાર નંગ આવેલા છે અને એ લગભગ પંદર દિવસ જેટલો સમય થયો છે, પણ એ ડમ્પરોનું ઇનોગ્રેશન કરવાનું છે. એ લગભગ આવતા વીકમાં કે એના પછીના વીકમાં ઉદ્ઘાટન થશે તો એને આપણે પ્રજાના કામો માટે ઉપયોગમાં લઈશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.